ચાલો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ એક ઓર જીરાના ખેતરમાં આંટો મારવા. જો જીરાની કન્ડિશન જો, આ રોગ ચાલુ પાછો. જો આ સુકારો બેસી ગયો અને થોડો ઘણો નથી. જો આખામાં સુકારો છે, જોઈ લો. જો ખેડૂત ભાઈ, આજે તારીખ ચાર એક બે હજાર છવ્વીસ, નવું વર્ષ છવ્વીસનું સાલનું, જોઈ લો. આ સુકારો બેસી ગયો જીરામાં. જો હરેક ખેતરમાં અત્યારે પચાસથી સાઠ ટકા પીળિયા અને સુકારા રોગ લાગી ગયા છે. જો આ માયલો અત્યારે ડાઘ પડ્યો છે, હરવે હરવે કરતા આખો આમ ફેલાઈ જશે. જો જો ખેડૂત ભાઈ, જો આ બધા સુકારા. જીરું સારું, આગેતરું બધું સારું, પણ હવે એમાં બે ગયા. જો આ માયલા રાવો પડી ગયા. જો અત્યારે થોડા છે, પછી આખામાં થઈ જશે. જો જ્યાં નજર કરો ત્યાં બધે જો આ માયલો રોગ ચાલુ થયો તો જીરામાં ફૂલ સુકારા ચાલુ થઈ ગયા છે. હવે આમાં શું કરવું ખેડૂત કંઈ શું જ નથી પડે. જો આ માયલા આવા રાવો પડી જાય છે. જો જો જ્યાં નજર કરો ત્યાં બધે રાવા. જો આખા આખા આમ કેરા કેરા જવા મળી ગયા. જો લો આખા કેરામાં જો આ પેલા સુકારો. આ જીરું દિવાળી પછી દસ દિવસે હોવાનું હતું અને હતું સારું, પણ છેલ્લા સાત આઠ દિવસથી ઝાકળના લીધે આ જીરું બગડવા માંડ્યું. જુઓ આ સુખારા, જો જો આખે આખું એમનું કેરામ જો હરવરું ચાલુ થઈ ગયું છે. જો આ પીળિયો રોગ અને સુખારો. આજે ચાર તારીખ પહેલો મહિનો બે હજાર છવ્વીસની સાલ છે. જો જો આ બધા જીરામાં સુખારા ચાલુ થઈ ગયા છે. આપણું ગામ દાધોડિયા છે, તાલુકો મૂળી, જિલ્લા સુરેન્દ્રનગર. જો સુરેન્દ્રનગર જિલ્લા, ગુજરાત. જો જો ખેડૂત ભાઈ, હવે આનું શું કરવું કહો? કોઈ રીતે અટકાય એવું છે ને. જો આવી કન્ડિશન છે જીરાની અત્યારે. જો ગમે એટલો ખર્ચો કરે તો ભગવાનને નથી જ લેવા દેવું, તો નથી જ લેવા દેવું એમ. ને એકદમ મસ્ત જીરું હતું. આજથી દસ દિવસ પહેલાં આપણે આવ્યા આંટો મારવા, ત્યારે આની કન્ડિશન સારી હતી. દસ દિવસમાં આ પરિણામ આવી ગયું. જો જીરામાં જો બધે આ ટૂંટકી ઓરી જાય સીધું. જો આમાં લઈ શું લેવાનું હવે? અત્યારે તો હવે આમાં દવાઈઓ છાંટે છે ને ખર્ચાઈ કરે છે, પણ અટકાતું છે નહીં. અને આ વખતે ભગવાન છે ને હાથ ધોઈને નહીં, હાથ ધોઈને નહીં, પૂરા નહીં ધોઈને ભગવાન વાંહે પડી ગયા આ વખતે ખેડૂત પાછળ. મગફળી બગાડી, કપાસ બગાડ્યા, હવે વારો લીધો જીરાનો. એક બાજુ ભાવ નથી અને એક બાજુ જીરાના મણિકા નથી. જો તમે ગમે ત્યાં નજર કરો, જો આ બધી બગાડ જ છે. જોઈ લો બધે સુખારો અને પીળિયો રોગ.
આવું થાય તેના સુકાઈ જાય, આમાં લઈ શું લેવાનું? જુઓ જુઓ જો ખેડૂત ભાઈઓ, આ સિચ્યુએશન છે અમારા એરિયામાં. અત્યારે પચાસથી સાઠ ટકા જીરાની આ કન્ડિશન છે. બધે બગાડ થઈ ગયા છે, કારણ કે જો અત્યારમાં આટલો તડકો છે, ગરમી થાય છે, હજી સવારના સાડા નવ દસ વાગ્યા છે, બરોબર. જો આ કન્ડિશન છે જીરાની બધી. જો જો ખેડૂત ભાઈ, એકાદ જગ્યાએ હોત તો બરોબર હતું, આખે આખા ખેતરમાં આ સિચ્યુએશન છે. જો આમાં ખેડૂતને ખર્ચાના બિયારણના નહીં નીકળે. જુઓ, જ્યાં તમે નજર કરો ત્યાં બધે ઈ જ છે. જો કાંઈ કરે જો આ વસ્તુ એરંડા છે, આ વવાય, કોઈ ટેન્શન જ નહીં, બગાડ તો આવે નહીં. જો આ વખતે ભાવમાં કાંઈ છે નહીં, ઉતારો છે નહીં. છેલ્લા બે ત્રણ બે વર્ષથી જીરાના ભાવમાં ખર્ચાના નથી ખેડૂત નીકળતા. જુઓ જો આ કન્ડિશન જીરાની ખેડૂત ભાઈઓ. જો બધે સુકારા બેસી ગયા છે, કોઈ કેરો બાકી નથી. ગમે કેરામાં તમે નજર કરો, ગમે કેરો, બધે સુકારા બેસી ગયા છે. આમાં ખેડૂતને ખર્ચાના નહીં નીકળે, બિયારણના ખર્ચાના પૈસા નહીં નીકળે. જો તો આ સાલ જીરું કરવું બહુ કાઠું છે ખેડૂત માટે, કારણ કે વાતાવરણ અનુકૂળ નથી આવતું. જુઓ જુઓ બધે સુખારો, બધે સુખારો, જ્યાં તમે નજર કરો ત્યાં બધે સુખારો. આખે આખો પ્લોટ, આ રહ્યો આઠથી દસ વીઘાનો પ્લોટ દેખાય છે, આખે આખામાં સુકારો બેસી ગયો. જોઈ લો, આ કન્ડિશન થાય છે જીરાની. દવાઈ છાંટે તો અટકાતું નથી. જો જો ખેડૂત ભાઈ, જ્યાં જો અહીંયા રાવા, જ્યાં જો અહીંયા રાવા, રાવું પડે ને આખે આખો કેરો જતો ગયો. જો આમાં શું લઈ લે હવે કહો. જો આ કન્ડિશન છે જીરાની બધી. આ સાલ આના ભાવ સારા છે ગદપના, રચકાના દસ હજાર રૂપિયા વીસ કિલોના. જો જો આ બધે સુકારા. તો ખેડૂત ભાઈઓ, અમારા ગામ આજુબાજુમાં આ સુખારા અને આ પીળિયો રોગ, જો આ બે રોગ ચાલુ થયા છે. જો આમાં શું લઈ લેવાનું? આ પીળિયો રોગ. કોઈ પણ જગ્યાએ તમે આંટો મારો, બધા કેરા એકો એક લઈ લીધા છે સુખારામાં. જોઈ લો, બસ આ એક વસ્તુ બરોબર છે, આ ગદબ ઝીકી નાખાય, જેટલો ઢોરાણ ખવડાવે એટલો ખવડાવવાનો. બાકી છેલ્લે બી મૂકી દઉં, બીમાં આઠ દસ હજાર રૂપિયાનો ભાવ છે અત્યારે, અને આના પાંત્રીસોથી ચાર હજાર જીરાના ભાવ છે. મણિકા થતા નથી. ખેડૂત કેવી રીતે ઊંચાવાનું, શું વાવવું તો શું વાવવું એમ આ પ્રશ્ન અસલ વધારે ખેડૂત ગયો છે, કારણ કે કોઈ જણસીના ભાવ છે નહીં આ વખતે. તો જો આ હતી કન્ડિશન ખેડૂત ભાઈઓ જીરાની. જો અહીંયા રાવું પડી ગયું છે, જો આ આઠથી દસ વીઘાનું જીરું છે, આમાં ખર્ચાના માંડ ઊભા થાય તો થાય ને હવે આને રોકવું કેમ, પહેલાં તો એ પ્રશ્ન છે. દવાના ખર્ચા નીકળે એવું નથી ખેડૂતને. ગમે જગ્યાએ જાઓ તમને આ જ જોવા મળશે. અને આપણી ડિસ્ટ્રિક્ટમાં પચાસથી સાઠ ટકા બગાડ છે જીરામાં, કદાચ ત્રીસ ચાલીસ ટકા જીરું થશે. ગઈ સાલ કરતાં વાવેતર ઓછું છે ને એમાંય પાછો બગાડ આવ્યો. એટલે આ વખતે ખેડૂતો જીરામાં તો બરબાદ થઈ ગયા છે. લો જો આપણે એકદમ એકદમ લીલું લીલું છે આખો કેરો, તો જ્યાં અહીં આવીને ત્યાં પાછું બગાડ ચાલુ, જો મટે ઊંઘવા મટી ગયું. જો જો આપણે એમ થાય કે આ બધું હાલો આ કેરો સારો છે, અહીંયા આંટો મારવા જઈ તો અહીંયા પહોંચો, અહીંયા તો અહીંયા સુકારો પાછો. જો જો આ કન્ડિશન છે જીરાની. આ છે આપણે દાધોડિયાની સીમ અને આ છે કન્ડિશન જીરાની. તો જો હરેક જગ્યાએ જીરામાં સુકારા ચાલુ થઈ ગયા છે અને આ વખતે ખેડૂને જીરા કરવા બહુ કાઠા પડી જશે. જો આ આજ પછી આ જ પરિસ્થિતિ છે, આવું થઈ સુકાઈ જાય. જો ચાલો ખેડૂત ભાઈઓ હવે રાખી.